મિત્રો, હવે કામા ઇન્ટરનેશનલ કંપનીનું એક લુકાસ કરીને આપણે સોશિયલ મીડિયા ઉપર એનો ફોટો જોયો હતો, એ હું તમને બતાવું. એ ફોટો આવી રહ્યો, આ કામાનું છે ડૉક્ટર લુકાસ. સોશિયલ મીડિયા ઉપર આપણે જોયું હતું કે ભાઈ લુકાસ છે પપૈયાના પાકમાં વાયરસની સામે સારું પરિણામ આપે છે. તો આ મારા પપૈયા છે ને એમાં કંઈક કોઈક છોડ છે, હું તમને બતાવું. તો એના માટેનો આપણે ઉપયોગ કર્યો છે ડૉક્ટર લુકાસનો. આ છોડ છે. હવે આ વાયરસવાળો છોડ રહ્યો, જુઓ ગેપિંગનો કોઈક છોડ છે, બાકી તો ખાસ છે નહીં. આ જુઓ, જોઈ શકો છો. અને આ ડૉક્ટર લુકાસ આપણા કામાનું આજે ઉપયોગ કર્યો છે, એનું રિઝલ્ટ કેવું આવે છે એ આપણને સાત દિવસ પછી ખબર પડશે. કંપનીવાળા એવું કહે છે કે એકવાર છોટો તો તમને છથી સાત દિવસમાં રિઝલ્ટ મળશે. તો કામાની પ્રોડક્ટમાં કેટલો દમ છે એ આપણને કમ્પ્લીટ સાતથી આઠ દિવસ પછી ખબર પડશે. તો ફરી સાત આઠ દિવસ પછી આપણે જોઈશું કે કેવું છે. ફરી એક વખત આપણને જણાવીશ.
નમસ્કાર ખેડૂત મિત્રો, zermuktkheti અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે લાલપુર ગામ મુકામે ઉપસ્થિત છીએ. કમલેશભાઈએ પોતે પપૈયાના પાકની અંદર વાયરસનો ખૂબ જ પ્રશ્ન હતો અને એના પછી એમને ડૉક્ટર લુકાસનો સ્પ્રે કરેલો છે આ વાડીની અંદર. એના સાત દિવસ પછી શું પરિણામ જોવા મળ્યું છે એ આપણે લાઈવ આજે પપૈયાના ફિલ્ડ ઉપરથી નિહાળીશું ખેડૂતના મુખેથી. તો કમલેશભાઈ, આપનો સૌપ્રથમ સંપૂર્ણ પરિચય જણાવજો, નામ, ગામ, તાલુકો અને જિલ્લો.
પટેલ કમલેશભાઈ ત્રિકમભાઈ, ગામ લાલપુર, તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા.
તો કમલેશભાઈ, આજે વાડીમાં ઊભા છીએ પપૈયાની અંદર. આમાં સ્પ્રે કર્યા પહેલાં વાયરસનો પ્રોબ્લેમ હતો દરેક પત્તાની અંદર, તો આજે તમે સ્પ્રે કર્યો છે, સ્પ્રે કર્યા પછી કેટલા દિવસ થયા છે આ વાડીમાં?
મારે કંઈક ગેપિંગના છોડમાં કંઈક virus હતો અને ડૉક્ટર લુકાસનો લગભગ પાંચ છ દિવસ પહેલાં સ્પ્રે કર્યો હતો. એમાં મને લગભગ પચાસથી પચાસ ટકા જેવું રિઝલ્ટ મળ્યું છે અને એનો બીજો સ્પ્રે બસ આજકાલમાં જ કરવાનો છે અને જે થોડી ઘણી ખામી રહી ગઈ છે તો એનાથી દૂર થશે. તો બસ હવે એક બે દિવસમાં એનું રિઝલ્ટ મેળવશું અને સ્પ્રે કરશું, પછી પાછું ખબર પડશે કે કેટલું સંપૂર્ણ રિઝલ્ટ મળે છે.
તો કમલેશભાઈ, આપણે લાઈવ વીડિયો ખેડૂત મિત્રોને જણાવીશું કે કયા પત્તામાં પ્રોપરલી leafcurl વાયરસનો પ્રશ્ન હતો અને અત્યારે એ પત્તામાં શું ડિફરન્ટ જોવા મળ્યો છે એ ખાસ જણાવવાનું છે ખેડૂત મિત્રોને. તો ખેડૂત મિત્રો, આ જે પ્લાન્ટ તમે જોઈ રહ્યા છો આમાં સ્પ્રે કર્યા પહેલાં લીપકલનો પ્રોબ્લેમ હતો. આજે ગેપિંગવાળો પ્લાન્ટ છે એ પ્લાન્ટની અંદર પુષ્કળ પ્રમાણમાં લીપકલનો પ્રોબ્લેમ હતો અને અત્યારે સ્પ્રે કર્યા પછી સાત દિવસ પછી આ લાઈવ પરિણામ તમે જોઈ શકો છો. એક પણ પત્તા પર લીપકલનો પ્રોબ્લેમ રહ્યો નથી. અને હજી પણ ખેડૂતનું કહેવું એવું છે કમલેશભાઈનું કે હજી પણ બીજો સ્પ્રે બાકી છે. આ એક સ્પ્રેમાં આટલું જબરજસ્ત પરિણામ તમે આ જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો કમલેશભાઈ, બીજા ઘણા બધા ખેડૂત મિત્રોએ આ સાલ ચાલુ વર્ષે પપૈયાનું વાવેતર કરેલું છે અને એમને ઘણી બધી દવાઓ માર્યા છતાં લીપકલનો પ્રશ્ન જતો નથી. તો એ ખેડૂત મિત્રોને તમે લુકાસ વિશે શું સંદેશો આપવા માગો છો કે ખરેખર કામા કંપનીની પ્રોડક્ટમાં દમ છે કે નથી? જે તમે આગળ જે વિડીયો ઉતાર્યો છે કે ભાઈ સ્પ્રે કર્યા પહેલાં સ્પ્રે કર્યા પછી જો આટલો બધો ડિફરન્ટ પડ્યો છે, તો બીજા ખેડૂત મિત્રોને તમે શું સંદેશો આપવા માગો છો?
જો મિત્રો, એક તો આપણે આ જે જૂની પત્તી છે એના ઉપર આપણને દેખાય છે વાયરસનું પ્રમાણ, બરાબર? અને જે નવી કૂપન, નવી જે ફૂટ આવે છે તમે જોઈ શકો છો એ સ્વસ્થ એકદમ નીકળે છે અને એમાં વાયરસનું જોખમ નહીં દેખાતું. એટલે હજુ એક સ્પ્રે કરીશ એટલે આપણને ખબર પડશે, બરાબર, કેટલા ટકા રિઝલ્ટ મળે. મારા ખ્યાલથી તો લગભગ રિઝલ્ટ પૂરેપૂરું સો ટકા મળવું જોઈએ, કારણ કે એકવાર સ્પ્રે કર્યા પહેલાં જો આપણને ચાલીસ પચાસ ટકા રિઝલ્ટ મળતું હોય, જો બીજો સ્પ્રે કરશું તો મને વિશ્વાસ છે કે નવી આવતી કૂપણો, નવા પાન બિલકુલ એકદમ સ્પષ્ટ અને ચોખ્ખા આવશે.
તો જે પણ ખેડૂત મિત્રોએ પપૈયાનું વાવેતર કરેલું છે એ ખેડૂત મિત્રોએ ખાસ એકવાર જરૂરથી, જો લીપકલની દવામાં તમે ઘણા બધા ટેકનિકલો મારીને જો થાકી ગયા હોય ખેડૂત મિત્રો, તો એકવાર અવશ્યથી ડૉક્ટર લુકાસ જે કામા કંપનીની leafcurl માટે સ્પેશિયલી પ્રોડક્ટ આવે છે એનો જરૂરથી ઉપયોગ કરવો. જય
હવે હવે મારો કહેવાનો મતલબ એ છે કે જો પપૈયામાં આટલા બધા ખર્ચા કરતા હોય અને જો વાયરસનું પ્રમાણ હોય તો આઠસો નવસો રૂપિયા ખેડૂત માટે કંઈ છે નહીં. એકવાર ચોક્કસથી તમે આનો વપરાશ કરો. લીટરની બોટલ આવે છે અને એનો એકવાર જે જે virus આવે છે એના આજુબાજુના બે છોડ અને virus વાળો બે વખત સ્પ્રે કરી જુઓ, સો ટકા રિઝલ્ટ મળશે.
જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.